તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં દશો? તો અમારા ન્યૂ બ્લોગમાં અને ન્યૂ વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો સવારના જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, એને જવાનું છે આપણે માં મેલડી માના મંદિરે. લાકડિયા પેલું નોરતું છે, આજે દર્શન કરી આવી માતાજીના. તો છે ને પછી જવાય કે ન જવાય, એટલે આપણે પેલું નોરતું છે ને છે તો જઈ આવી આપણે. ને સાવન ગયા છે માવો લેવા ને આપણે સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ. ને તમારે બધાને લાકડી આવવું હોય તો હાલો તૈયાર થઈ જાવ. અમે તો જો જઈએ છીએ મેલડી માના દર્શન કરવાના. આપણે છે ને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. વરસાદ ન આવે તો સારું, વરસાદ જેવું છે તો નહીં, પછી કઈ કહેવાય નહીં. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવો, પછી મળીએ. તો ફાઇનલી મિત્રો આપણે ઘરેથી તો નીકળી ગયા હતા, બ્લોગ તો શૂટ કર્યો હતો પણ કઈ રસ્તે પીછે કઈ કર્યો નહીં. પણ અહીંયા છે ને આપણે પહોંચી ગયા છીએ લાકડિયા, પણ લાકડિયાનો રસ્તો આવી ગયો છે ને સાવું કરે છે ગાડી. તમને તો ખબર જ છે કે સાવું ગાડી દેખાતા હોય નકર એ મને પાછા કહેશે. તો જો અંદર આવી ગયા છે ને જાય છે મધરા મધરા, થોડુંક થોડુંક પાણી ભર્યું છે ને થોડુંક થોડુંક નથી ભર્યું. આગળ જાય પછી ખબર પડે કાસાવન. હમ હું તો હું
રસ્તા બહુ ખતરનાક.
રસ્તો ખતરનાક છે, સાચી વાત છે. બ્લોગ શૂટ કરવો હોય આમ ઓલું પડે, કારણ કે બધે ખાડા ખૂબ જ છે, ગાડી ત્યાંથી કઈ હાલે ને. આપણે ફૂલનો હાર ને પેંડા લઈ લીધા છે ને હજી શ્રીફળ લેવાનું છે આગળ દુકાનેથી. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, નકર હું પડીને મારો ફોન પડી છે. તો ના જઈને મળી જાય.
તો મંદિરે આપણે પહોંચી ગયા. હવે મેડમ શ્રીફળ વધારશે તો
એક તમારે પાંચ મારે, છ શ્રીફળ લીધા છે.
હમ પેલું નોરતું છે ને આવી ગયા છે લાકડીયા દર્શન કરવા મેં મેલડીના
બધા બહાર પાડી નાખો.
જબલા બારે. તો ચાલો એટલે આ શ્રીફળ વધારી લઈ પછી તમને મળીએ પાછા.
તો ફાઇનલી મિત્રો આપણે પેલા મંદિરે દર્શન કરી આવ્યા છે ને આવ્યા છે બીજા મંદિરે, ફોટા પાડી લીધા, રીલ શૂટ કરી લીધી ને હવે તો બાપુ હારે વાત કરી છે, સાવન વાત કરીને બોલાઈને હું બ્લોગ લઈ લો. તો મસ્ત મજાનું ડેકોરેશન કર્યું છે, પેલું નોરતું છે, જોરદાર છે. કોમેન્ટમાં કહેજો કેવું લાગે કેવું નહીં તમને.
મન ન લેતા હોય પણ પડીને
જા કેમ તો જો જો કેટલા મસ્ત વાવ્યા છે અહીંયા જવારા.
તો માહોલ
માં મેલડી માના દર્શન તમે બધા કરી લેજો.
મને જો બ્લોગ
તો જો કેટલું મસ્ત ડેકોરેશન કર્યું. ને મારે જો શણગાર વાળા, હા
અહીંયા
આવું ન કરે તો
શણગાર વાળા અહીંયા ઊભા છે. બધું કર્યું છે તમે, બહુ મસ્ત છે,
કેવું લાગે છે તમને? સારું આવું કહેતા રહ્યો
મસ્ત છે. જો ઉપર એ ત્યાં તો તમે પાછા કોમેન્ટમાં કહેજો સારું લાગે કે નથી લાગતું. ન લાગે તો એ કહેજો પાછા.
નહીં, દર્શન કરવાની
દર્શન કરવા તો આવતા હોય, પબ્લિક આવતા જ હોય ને, ને જે આવતા હોય કોમેન્ટમાં કહેજો, પાછા જય મેલડીમાં લખી દેજો. બારે એટલું બહુ મસ્ત છે જો. અને તમને તો ખબર જ છે કે અમારે અહીંયા આવવાનું જ હોય. તમને બહારથી બતાવું બધું. અમે છે અહીંયા તે તો કન્ટિન્યુ રહેજો બ્લોકમાં, પછી મળીએ.
હવે દર્શન કરી લીધા છે અને અમારા બાપુ છે ને પાણીનું પાણી છાંટે છે, પીવડાવે છે. હું બાપુ કે તમારું શું કેવું છે?
કેવું એટલું કેવું કે તમને એમ સપોર્ટ કરે ને તમારી લાઈક ને લાઈક કરે, ચેનલને સબસ્ક્રાઈબ કરે અને માતાજી તમને બને ને એટલા આગળ લાવે.
હો હો હો, અમારા પૂંજારી બાપુ છે અહીંના. તો હવે રહી બધું એવું શણગાર્યું છે અહીંયા. ને અમારા ખાસ પરમ મિત્ર પણ છે, એ તમને કહી દઉં, કેમ કે અમારે બેને વાતચીત તો થયા કરે ગમે તારે.
બાપુએ કીધું છે
હા, એ વાત તમારી રેડી, પણ હું પ્રાર્થના કરી કે તમે આગળ નીકળો બને એટલું.
કેમ રજા આવી ગઈ છે માતાજીની, એટલે હવે તમારે બધાને આગળ કાઢવાનો છે અને માતાજીએ કાઢી નાખ્યા છે આપને આગળ. તો તમે દર્શન કરી લો, કેમ કે અમારા મેડમ તો તમને દર્શન નહીં કરાવે, કંઈ બધું બતાવશે જ તે.
એ લઈ લીધો બ્લોગ. તમારે ન કેવું પડે મને, મારા મિત્રોને ખબર જ છે.
હા,
તમે ન લ્યો શૂટ, હું તો લઈ જ લઉં.
શું છે?
અગરબત્તી છે
હા, આમ બીજું મંદિર આમે છે, આ મોટું મંદિર છે.
એટલે છે ને બાપુએ કીધું છે એટલે લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જેમ બને એમ આગળ વધારી દેજો. અમારા બાપુએ કહી દીધું છે, માનો છે ને ઓર્ડર આવી ગયો છે માં મેલડી માનો.
ઓર્ડર આવી ગયો અહીંયા.
ને ઓચિતાનું આવવાનું શું છે અહીંયા બાપુને કે આ અડધે કોઈ ગયા ત્યારે ફોન કર્યો અમે, કારણ કે છે ને ઓચિતાનું જ કરે રેડી કામ,
કીધું નહોતું, એને અડધે આવીને મેં ફોન કર્યો કે અમે આવી છીએ.
થોડું કામ છે એ મેં નહીં આવ્યા કાકા.
હમ હાલો કન્ટિન્યુ.
તો ફાઇનલી મિત્રો છે ને આપણે લાકડિયાથી તો કારુના પહોંચી ગયા અને લાકડિયાથી તો કારુના નીકળી ગયા આપણે. ને અત્યારે પોગી ગયા છે છે ને આપણે અડધે પોગી ગયા છે બોર્ડ આવે છે ને વરસાદ, હે બોર્ડ જ છે, બોર્ડ જ છે ને છે ને વરસાદ આવતો હતો ને તો ગાડી ઊભી રાખીને સાવન પીવે છે ચા, એને ટાઈટ ચડી ગઈ, પલ્લી જે થતા કા સાવન તને શર્ટ એ પલ્લી જ ગયેલો છે ને બેઠા છે એ ખાટલે ને એ પીવે છે ચા, ચાની સુસ્કી મારે છે.
બોડા જ
કેવા મોઢું કેવું થઈ ગયું, ગાંડું લાગે ને.
ચા પીવી છે મિત્રો બધા?
જો હમ વરસાદ આવતો હતો.
પવન લાગે કે નહીં? એટલે પાણીની બોટલ આપી છે, લીધી છે.
હા, આ પાણીની બોટલ લીધી ને એમાં કેટલો બરફ સામે આ બરફ જ છે, તમે દેખાય અંદર જો.
આખી બરફ વાળી.
એટલે એક તો ટાઈટ લાગે છે, વરસાદ શરૂ થયો, સાટા આવે ઘડીક બંધ થઈ જાય, પાછો ફાસ આવવા મળે, પાછો બંધ થઈ જાય. તો હું તો કઈ પલળી નથી, પણ આ પલળી ગયું શર્ટ ને બટ ને એવું.
આપણે ચા જોવે, ખાવાનું ન હોય ને તો હાલે, પણ આ હોય
ચા જોવે કા ઓલું ગીત ના આવતું, ચા વિના નીટા શું આવે, કાકા એવું કાક આવે છે, આપણને આવડતું નથી.
ચા વિના મને ના ભાવે.
ને છે ને આપણે જવાનું છે ઘરે. હા ઘરે ને બીજે જવાનું છે
ઘરે જવાનું છે, બીજે દવાખાને જવાનું છે, આંગણવાડીએ.
દવાખાને નહીં, આંગણવાડીમાં જવાનું છે રિપોર્ટ કરાવવા. આંગણવાડીમાં જવાનું છે તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. ઘરે પોગી જાય પછી મળીએ. પછી આપણે ખુશીના સણિયા સોળીમાં થોડુંક ટાંકવાનું છે, તમે બધા મદદ કરાવવા આવજો, એટલે તો હું ટાંકી. ચાલો કન્ટિન્યુ રહેજો, ઘરે જઈને મળીએ. તો ફાઇનલી મિત્રો છે ને આપણે ઘરે આવી ગયા હતા, પણ બહુ વરસાદ ચાલુ હતો ને એટલે પછી કઈ શૂટ લીધો નતો ને ચાર્જિંગ નતું, ફોન સ્વિચ ઓફ હતો ને.
એમ કે મૂકી જઈએ. આપણે વન વન રૂમમાં આવ્યા છીએ. હું પાસે એવી ગયેલું નહીં તો એક સેકન્ડ જીવવાની દેતી.
ત્યાં નવ દસ વાગ્યા છે ને ચોલીમાં બધું ટાંકું છું, પાછળના ભાગમાં ટાંકી દીધું ને આગળના ભાગમાં ટાંકું છું. હમણાં પાછળ ફેરવીને ત્યારે બતાવી. ને આ તરાને ફ્રી ફાયર રમે છે બહાટી.
રિક્વેસ્ટ મોકલી દેજો કે લઈ જાઓ.
બાર વરસાદ આવે તો શું કામ કરે, ફ્રી ફાયર એવું રમે ને. અહીંયા બબલા ને
એ બબલા નથી ખાતા બે એવું અમે નથી ખાતા, તો ખાલી સો પીસ છે.
તો જો આવી રીતના કંઈક બંગડી કરી છે, તમે કહેજો પાછા આવી રીતના કંઈક કરતા હોય કોમેન્ટમાં.
એવું ન બતાવે.
ખુશીનું છે આ બધું. આજકાલ આપણે રમવા નથી જવાનું, ખુશીબેન ને જવાનું છે રમવા. એટલે ખુશીબેન છે ને થોડુંક શણગાર દે, એને તો હોકો છે, કાંઈ આવડતું ના.
આપણે
તારું મોઢું દેખાય તો હોકો છે હોકો. કંઈક બોલ તો ખરી.
એકસો નવ્વાણું નો કેવો મસ્ત મેળ બતાવે.
મને ના આવડે એવું.
હે
બનાવે મારે
એવું ન આવડે, ગાળું બોલતા આવડે ને રખડતા આવડે, ડિસ્કો કરતા આવડે.
हमको गाली नहीं बोलते, हम राम राम बोलते हैं।
એમ બોલે મારા મામી જો મારી હાટું કેવું સરસ મજાની ચણિયા ચોળી તૈયાર કરે છે.
તમે તો
વાહ જાનુ મારી વાહ.
મારે દાંડિયા રસ લેવા જવાનું છે ને એટલે એટલે મારે પહેલો નંબર લેવાનો છે ને એટલે
સાસુ કે પેલો નંબર
કાંઈ નથી આવડતું, પણ મેં કીધું એમ લે તો મેં કીધું તો છે ને એ કે મને ન આવડે, તને તો
એ અહીંયા આવો, મામીની છે.
એ તો ન આવડે પણ શીખવીને પહેલો નંબર લેવાનો છે
કેટલું માણા હોય
આ મોડલ બેન આવ્યા.
એમ કહેવાનું. તમારો આભાર, એટલો પહેલો નંબર આવવો જોઈએ મારો.
જિંદગીમાં નો આવે.
એમાં એનો આભાર ન હોય, એમાં ખુશીનો આભાર હોય. ખુશી ઉપર હોવું જોઈએ, પેલો લેવો કરવાનો.
ખુશી એનો ભાર નહીં સંભાળી.
તમે બધા દુઆ ને આશીર્વાદ દેવો પડે તમારે.
એટલે કાં હોય. હા જોબ કોર્સ સમજી ગયો.
એ તો પબ્લિક છે બધી, એના આશીર્વાદ દુઆ દે તો તમે આગળ આવો.
આ હમણાં ઓલો શું કહેવાય, હમણાં ઓલો આવ્યું હતું ને તમારે, શું આવ્યું હતું? પૈસા આવ્યા હતા ને કાક?
કાંઈ પૈસા નહીં તો પેમેન્ટ આવ્યું તો એ ઘણો સમય થયો.
હા હા, ઈ બધા એ બધાનો આ હું તમે હું બોલ્યા બા?
આભાર.
સપોર્ટ કરજો.
હા, બધાના સપોર્ટ થી તમારે આવ્યું ને, એમનું તો કઈ આવ્યું ના.
એ તો આ બ્લોગિંગ છે.
બ્લોગિન હોય કે ફ્લોગિન હોય?
હા તો બ્લોગિંગ તું તો તારે રમવા જવાનું છે નોરતા.
બ્લોગ બ્લોગિન હોય કે બ્લોગિન હોય? કાબા એ દુડી બે.
બાદ હતો બે બ્લોગમાં.
એટલે બાજવાનું તો આપણે બેને ફોનમાં જ છે, એ બેને લોહીમાં જ આવી ગયું.
ન્યુ ફોન તો દેખાડો.
કેવી છે તને કહું કે હવે જોવો, હું જોઈ લો મારી ચણિયા ચોળી એક નંબર છે કે?
હા, તમે દેખાડી ગયો.
ના રે ના.
હાલો તો પછી બતાવું, કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો, પછી મળીએ.
એલા તમારો ભત્રીજો છો.